નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પાંચથી પાંત્રીસો સિત્તેર રૂપિયા, રાયડો તેરસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, ચણા નવસો પંચોતેરથી એક હજાર સાઠ રૂપિયા, મેથી ચારસો ત્રીસથી નવસો પચીસ રૂપિયા, અડદ પાંચસો પિસ્તાલીસથી અગિયારસો સાઠ રૂપિયા, મગ એક હજાર ત્રીસથી એક હજાર પાસઠ રૂપિયા, તુવેર પાંચસો નેવુંથી નવસો પંચાવન રૂપિયા, ધાણા બારસો એંશીથી તેરસો પંદર રૂપિયા, જુવાર ત્રણસો પચાસથી સાતસો એકતાલીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી પંદરસો ચાલીસ રૂપિયા, બાજરી બસો પંચ્યાસીથી ત્રણસો પંચોતેર રૂપિયા, તલ કાળા બત્રીસોથી ચાર હજાર પંચોતેર રૂપિયા, તલ સફેદ સત્તરસોથી બે હજાર સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ઓગણપચાસ રૂપિયા, કપાસ અગિયારસોથી સોળસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.